આય બેઠા થાવ ને. આય
હુવા દે ને, પણ શું છે?
ભુવાનો દીકરો ક્યાં થાસ? આમ દી ક્યાં ચડો દી? આમ કામ ભેગી નો થાય ટિફિન.
બોલો, પાદરું હવાર હવારમાં ટિફિન દઈ દે.
બટા, રખડવામાં ધ્યાન ઓછું દઈએ, તારા વાવડ તો આવે છે.
આય, તમને કહું છું, આય, આમ ઊભી ના થાવ ને, પાડોશી બધા મોઢું ધોયા વગરના કામે વહી જાય છે.
એ ગાંડી, આખી રાત વાડીએ પાણી વાયરું છે, ઈના તો દીના ખાલી ટિફિન લઈને જ જવાનું હોય.
અરે મારા રોયા, આમનામ કરીશ ને તો કાંઈ ભેગું નહીં થાય. જા, વાડી ભેગો થા.
જાવ છું હવે. આ દુલારામ મારો દીકરો મોઢું ધોયા વગર કામે જાય અને ઘાણી અમારા ઘરમાં થાય.
હા હા હા, એકલા એકલા દીએ નથી જાતો. એ દુલારામ, ઘડીક બે આવો હાલ ને ભલા માણ આવે.
એ ટપુ, બેવું નથી, મારે જવાનું કામે. એક વાર તો મોડું ઉઠાણું છે અને પાછો ભગલાનિયા મોડું થઈ જશે ને તો કામે નહીં રાખે.
એ ભૂંડા, ભગલો કામે ન રાખે તો કાંઈ નહીં, બીજાનું એટલે કામે જાય એ આપણો શેઠ કહેવાય. શેઠના ક્યાં તૂટા હે?
એ ટપુ, લકરી રહીને ભગલાની વાત નથી. ઘરેથી એક દી કામે ન જાઉં ને એટલે મારી બાયડી ટક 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 ચાલુ ને ચાલુ રાખે. મારી માથે કેટલું દુઃખ છે ને એ મારું મન જાણે.
મને ખબર છે, ખબર છે દુલા. આમ જો, મારા ત્રણ ત્રણ માગા આયા એટલે જ મેં ક્યાંય લગ્ન જ નથી કર્યા, એટલે તો આ વાંઢો રખડું અને આમાં જ મજા આવે છે.
પણ એ વાત હાચી, મેં આ ડોકે બાંધી એનું શું કરવું મારે?
એ ભાઈબંધ મુંજામાં, આમ જો, આ ટપુડાની બુદ્ધિ લે, જે ઓલી ડોકે બાંધી ને એ સીધી થઈ જાય.
હે?
હા,
પણ ટપુ, કઈ કે ને એવો આઈડિયો ભલામણા, મારે તો રોજનું થયું.
અહીંયા કહું.
વાહ ટપુ વાહ, આઈડિયો સક્સેસ તો થઈ જશે ને?
અરે સક્સેસ વિયો જ જાય ને તમ તારે.
તો આમ જો ટપુ, તું ઘડી કાંઈ બેહજે, હું ટિફિન મૂકીને જો હરખું કમ્પ્લીટ થઈ જાય ને એટલે પાછું આવું તારે બેહવા.
જા જા. આવા ગામમાં બે ત્રણ ખોડા ન હોય તો આપણે હારે બે હે કોણ?
બાપા, હે બાપા,
તું કેમ ટિફિન લઈને ગુડાગો પાછો?
એમાં એવું છે ને, કોકે મેલું કરેલું હતું ને, એ કુંડાળામાં મારો પગ પડી ગયો.
એમાં પગ પડે કાંઈ ન થાય, એમાં ખોટી ઉપાધિ ન કરાય.
બીજું કાંઈ તો મને નથી થતું, પણ મને એમ નથી થતું કે મારે ધંધે જવું છે.
હે?
હા.
એ બેટા, ધંધે નહીં જાવ તો ખાશું શું?
એ બાપા, મારી માથે મેલું થઈ ગયું ને એટલે તમે બધું બોલશો, પણ મારથી કામ નથી થવાનું એટલે નથી થવાનું. હવે
બેટા, બેટા, મારું બેટું, આને મારે શું કરવું?
પાછા કેમ ગુડાણા?
કાંઈ નહીં ગાંડી, મારી માથે કોકે મેલું કર્યું છે.
એ તારી માથે કોઈએ મેલું નથી કર્યું આરુડા, 10 દીથી નાયો નહીં, તારું માથું મેલું હે.
એ મારું માથું મેલું નથી, મને બધી ખબર પડે છે. આ મારા ઓલા કુંડાળામાં પગ ગરી ગયો ને ત્યારનું મને કામ કરવું એમ જ નથી થતું.
તમે કામ નહીં કરો તો ખાશું હું?
એ બેન, એ મને કાંઈ હુજતું નથી, મારી માથે મેલું થઈ ગયું. તમે તમારું કામ કરો, જાઓ આમ જાઓ.
એ બેનના દીકરા ઉભો રે, ક્યાં ગુડા? હે ભગવાન, મારા તો કરમ ફૂટ્યા.
હાય, કા પાસા ગુડાણા?
હવે ગાંડી વાડી આખી રાત પાણી વાયરું તું, હવે અહીંયા કાંઈ કામ નથી, હવે તો ઘડીક મને આરામ કરવા દે.
લગભગ તારા છે આ નળિયા નહીં બદલે. આ ઓલો લક્ષ્મીનો ઘરવાળો હવાર હવારમાં કામે ઉપડે મોઢું ધોયા વગરનો.
એ ગાંડી, ઈ ટિફિન લઈને બીજે દાડીએ જાય છે અને આપણે ઘરની ખેતી કરી છે.
હા હા, એટલે જ આપણે નળિયા હે અને એને ધાબુ હે.
આહા હા, મારે તને કેમ સમજાવી?
ટપુ, ટપુ, આમ જો, તેજી મને આઈડિયો કીધું ને, એ આઈડિયો મારો સક્સેસ વહી ગયો.
એ
હા.
હાલ હાલ તો બે વાલ માલપા.
હે
હા હાલ, બે બે દુલારામ બે.
હે
હા બે.
હે ટપુ, તને એક વાત પૂછું?
પૂછ ને.
આ બધું કેમ આમ?
તે આ બધું આમ જ હોય, સંસારીની ઉપાધિ હોય. મારા જીવન શું ઉપાધિ? કોથળી ઘડીક આ ખૂણામાં નાખી, ઘડીક આ ખૂણામાં નાખી, ના બેઠા.
હે, મેં તો કામ કરી કરી અને આમ જો આ બધું મારા માથે માથે તૂટી ગયું હે.
હા
ધાબો કર્યું, આ ઘર વસરી કરી, તોય મારી બાયડી રહીને ઘડિયાળ ઘોડે ટક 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 ચાલુ ને ચાલુ રાખે, એને પાવર પૂરો થતો જ નથી.
દુલારામ, એટલે તો આપણે નક્કી કર્યું છે કે લગ્નનો લાડવો લેવાય જ નહીં, કારણ કે એ સવાય નહીં અને ખવાય નહીં.
એ લગ્નનો લાડો તારથી સવાય નહીં તો કાંઈ નહીં, પણ ભલામણા સવારનો સિરાયા વગર નીકળી ગયો હું. આ પેટ પૂજા થાય એવું હોય તો લાય થોડું ખાઈ લઉં.
દુલારામ, આમાં એ જ વાંધો છે.
હે
હા, વાતું જ થાય, તક સંડી જાય, કારણ કે ઘરમાં કાંઈ છે નહીં.
ટપુડા ટપુડા, આ કુદરતનો નિયમ તો જો, બધે કારા કાગડા જ છે. આ તો ઉલમાંથી સુલમાં પડ્યો. લે હાલ, હું થોડોક બપોરો ઘરે કરતો આવું.
પછી પાછો બે આવજે હો.
હા હા, કાંઈ વાંધો નહીં.
કેમ શાંતિ, આજ હવાર હવારમાં આવવું પડ્યું ઘરે?
અલી બાઈ, તારો ઘરવાળો હવારે ઉઠીને મોઢું ધોયા વગર કામે કેમ વહી જાય?
એ બોન એટલો દાબમાં રાખતી હતી હું, પણ હમણાંથી એટલો બગડ્યો હે ને, કામનું કામ એટલે એમ જ કે મારી માથે મેલું કર્યું હે. હમણાંથી તો હું એટલી કંટાળી હું ને કે આનું કરું શું હવે મારે?
અલી બોન, કાંઈ ચિંતા કરમાં, આપણા ગામમાં ઓલી ગટકુડી દેવી છે ને, ઈની પાસે લઈ જા. મારા ઘરવાળો જો કાંઈ કામ કરતો નહોતો ને તો ઈ કામ કરવા મળ્યો.
હે ના મેરે આવી જઈશ.
એલી ન્યા હારા હારા મેરે આવી જાય.
હે
હા,
ખુશબુશ ખુશબુશ કરે.
એ હારું બોન, હાલ હવે હું જાઉં છું હો.
હા, આવજો હો.
એ હા.
દસા, એ દસા.
શું હે?
કાંઈ નહીં દસા માસી, ખાવા દ્યો ને મને થોડુંક.
એ ગધેડા, તને કાંઈ ભાન છે? તું શું બોલે?
એ બાપા, હું ભાન ભૂલી ગયો હું, તમને નથી ખબર, ઓલા કુંડાળામાં મારો પગ પડી ગયો હે.
એ સ્વામી, તમે જરાય ઉપાધિ ના કરો. એક જગ્યાએ હું તમને લઈ જઈશ ને બધું જ સારું થઈ જશે તમને.
હે ગાંડી, રેવા દે ને, હું તો કહું નહીં મેળે આવે મને હો.
હા, મેં તમને કીધું ને એ કરો. હાલો
હે ભલે મારી બાયડી મને લઈ જતી હોય, પણ મેળે નથી લાવવું એટલે નથી જ લાવવું.
હવે હવે ઝપટે લીધો, હવે દીકરાને ખબર પડશે.
હાલામ હાલામ સાનું માનું. એ ગટકુડી દેવી,
ગાંડી, હું તો હાલને પાછા વહી જવી.
સાની માનીનો ઊભી નો રે ને. એ ગટકુડી દેવી,
કોણ છે? શું કામ છે?
માડી, મારા ઘરવાળાનો મેલા કુંડારામાં પગ પડી ગયો હે.
એને ઘરમાં મોકલી અને કમાડ બંધ કરી દે.
રેવા દે ને ગાંડી.
સાની માનીનો હાલ ને હવે.
તું છું તને?
કાંઈ નહીં, મેલામાં પગ પડી ગયો મારો.
દીકરા, જેના પગ મેલામાં પડી ગયા ને એને બધાને મેં સીધા કર્યા છે. એ હા, કેમ કે મેં તામ સોંટા હો.
有人，
બેસી જો તા. હવે આવા ઢોંગ ન કરતો ને પાછો વારો ચડાઈ દઈશ. નીકળ, બંધ થા ને પાછો ધબધબાવી સીધા હરખીનો હાલ સીધો હાલ, બંધ થઈ જાય. દાંત કાઢ, કાઢ દાંત, કાઢ, નીકળ.
મેળે આવી ગયું?
હા,
હાલો તો.
હાલો.
有人。